હજુ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત છે અને સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ છે આવામાં સુરત શહેરમાં રોડમાં ખાડા પાડવાની ઘટના સામે આવી ગઈ છે સુરતના હીરાબાગ પીપીસવાણી સ્કૂલ પાસે રોડમાં ભૂવો પડ્યો હતો જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલકી પડતી હતી સ્થાનિકોએ કઈ દુર્ઘટના ન બને તે માટે ભૂવામાં લાકડું ઊભું કરી રાખ્યું છે અને આ મામલે અધિકારીઓને જાણ કરી હતી તો સ્થાનિકે જણાવ્યું હતું કે હીરાબાગ પીપીસવાણી સ્કૂલ પાસે ખાડા પડી ગયા છે આ મામલે એસએમસીમાં ફરિયાદ કરી

જવાબદારી કોણ લે છે કાલ બે જણાનો એક્સિડન્ટ થયો હતો પછી એમ નામ છે કેટલા દિવસથી આ ખાડા ચાર પાંચ દિવસ થશે